જય શ્રી રામ, હું છું કલ્પેશ અને આજે એક સમાજનો એવો મુદ્દો લઈને આવ્યો છું કે કદાચ આ મુદ્દાને આપણે સર્વે એક્સેપ્ટ કરવાની જરૂર છે, કેમ કે આ વસ્તુ છે દરેકને લાગુ પડશે અને એને લાગુ કરવા માટે આપણે બધાએ પ્રયાસ કરવો પડશે. મારા પરિવારમાં પણ આ વસ્તુ લાગુ કરવા માટે ખૂબ જ મુશ્કેલી આવી શકે એમ છે. એવો મુદ્દો લઈને આવ્યો છું. જો ચેનલમાં આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે શરૂ કરીએ વાત. મિત્રો, લગ્ન એ દરેક પરિવારોમાં દરેક જગ્યાએ આ બધે અવસર બધાના ઘરે આવતો જ હોય છે. મિત્રો, લગ્ન પ્રસંગ એટલે કે આ અવસર એવો છે કે કોઈ ઘર આનાથી વંચિત રહેતું નથી. પરંતુ મિત્રો, લગ્ન પ્રસંગની હવે એક જે વસ્તુ છે એ મને એવું લાગે છે અને સમાજમાં આના બદલાવની જરૂર છે થોડી, તે વસ્તુ છે લગ્ન કંકોત્રી જે છે તેને આપણે લગ્ન કંકોત્રીને ઘરે ઘરે જે પહોંચાડીએ છીએ, ગામડે ગામડે દૂર રહેતા હોય ત્યાં સુધી આપણે પહોંચાડીએ છીએ. તો હવે મને એવું લાગી રહ્યું છે કે આ વસ્તુને હવે આપણે જે આપણી પાસે અવેલેબલ છે સુવિધા ઓનલાઈન, તેનાથી જો કરીએ તો કેટલું સારું રહેશે. હા, મારા પરિવારમાં પણ આ વસ્તુ એક્સેપ્ટ કરાવવી ખૂબ જ મુશ્કેલ છે, કેમ કે આ બધા લોકો કહેશે કે ભાઈ, વ્યવહારમાં જરૂરી છે, બધા સગાવાલાને દેવું પડે, આ કરવું પડે, આ બધું વસ્તુ જરૂરી છે. પરંતુ હું તમને સમજાવું તો લગ્ન કંકોત્રી જે છે એ ખરેખર બધાને ઈચ્છા હોય, બધાને શોખ હોય, તો આપણે એના જે ફાયદા છે એ જાણીએ એના પહેલાં એના થોડાક નુકસાન જાણીએ. સર્વપ્રથમ તો જે ખર્ચ છે એ છપાવવાનો, એ 20,000થી ગણી લઈએ ને તો લાખો રૂપિયા સુધી એનો ખર્ચ લોકો લગ્ન પ્રસંગમાં કરતા હોય છે. એક રીતે જોવા જાય તો એ સાવ ફિઝુલ ખર્ચ છે, કેમ કે જ્યારથી પ્રિન્ટિંગ પ્રેસ આવ્યા ત્યારથી આનું ચલણ આવ્યું છે. એની પહેલાંના સમયમાં જ્યારે જોવા જઈએ તો ઘરે કંકુવાળા ચોખા મૂકી આવતા અને એને એક આમંત્રણ માની લેવામાં આવતું. પરંતુ જે વચ્ચે પ્રિન્ટિંગ પ્રેસનો જે સમય આવ્યો ત્યારથી આનું ચલણ વધી ગયું છે અને આ એક જાતનો ફાજુલ ખર્ચો છે. એટલે કે જો આધુનિકતાની સાથે આપણે આટલો બદલાવ કર્યો હોય તો એ પ્રિન્ટિંગનો ખર્ચો બંધ કરી અને જે કોઈ બી એવા પરિવાર છે તેને આ 20,000થી લઈને લાખ રૂપિયા સુધીના ખર્ચમાં આપણે તેનો ખર્ચ બચાવી શકીએ છીએ. બીજી વસ્તુ, સમય. મિત્રો, જેટલી કંકોત્રી છપાવીએ એટલી કંકોત્રી આપણે ઘરે ઘરે ડિસ્ટ્રીબ્યુટ કરવા જવી પડે, એટલે કે આપણા જેટલા રિલેટિવ છે એના ઘરે આપણે પહોંચાડવા જવી પડે. હવે કોઈ જગ્યાએ આપણે બાઇક લઈને કંકોત્રી લઈને જતા હોય છીએ, તો તે હાઈવે ઉપર જતા હોય છે અથવા તો આપણે કાર લઈને કંકોત્રી દેવા જતા હોય છે. તો મિત્રો, આપ વિચારી શકો છો કે જ્યારે આપણે બાઇક અને કારને હાઈવે ઉપર લઈ જવાનું થતું હોય છે, તો ભગવાન ના કરે કંઈ બી એવું ઘટિત થાય, પરંતુ ઘટિત થાય તો શું કરી શકીએ? એટલે કે એક જાતનું આકસ્મિક જોખમ રહેલું છે ડિસ્ટ્રીબ્યુટ કરવા જવા માટે પણ. હા, થોડી ઘણી કંકોત્રી છપાવી હોય અને લોકલ એરિયામાં હોય રિલેટિવ તો આપ આપી શકો છો. મારું તો મંતવ્ય એ જ છે કે આ પ્રથા એક રીતે આ ખર્ચ બંધ થવો જોઈએ અને બાઇક લઈને, કાર લઈને જાય તો એ બી શક્યતાઓ રહેલી છે. જે ઘરમાં મેરેજ છે અને આવું કંઈ થાય તો શું પરિસ્થિતિ થાય એ આપ સમજી શકો છો, બરોબર છે? એટલે કે જો ત્રીજી વસ્તુ જોવા જઈએ તો સમય બહુ બધો વેડફાઈ જાય એમાં. જેના ઘરે પ્રસંગ છે તેને ખાસ કરીને લગ્ન માટે આ વસ્તુ પહોંચાડવાની હોય છે, એટલે કે આ સમય, એનો સમય એટલો બધો વેડફાઈ જતો હોય છે. મિત્રો, આ છે આ લગ્ન કંકોત્રીની નુકસાની. હવે ફાયદા જોવા જઈએ તો સર્વપ્રથમ તો આપણે જોયું કે આ 25થી 50 હજાર કે લાખ રૂપિયા સુધીનો જેનો ખર્ચ છે એ બચી જાય. બીજી વસ્તુ કે જે સમય છે જેને પહોંચાડવા જવાનો એ બચી જાય. ત્રીજી વસ્તુ કે જે જવા માટે જે આકસ્મિક જે કંઈ ઘટનાઓ બને છે, હાઈવે ઉપર જવાનું થાય છે, આ તે થાય છે, એ પણ નહીવત થઈ જાય. અને એવું નથી કે આ કોઈ એક વ્યક્તિને લાગુ પડે છે. જેમ આપણે ચોખા બાદ કંકોત્રીને એક્સેપ્ટ કરી, તો આપણે એ કંકોત્રીને આપણે સોશિયલ મીડિયા એટલે કે વોટ્સઅપ છે કે અન્ય કોઈ માધ્યમ દ્વારા એક્સેપ્ટ કરી શકીએ છીએ. તો એમાં કંઈ ખોટું નથી. સમયની સાથે બદલાવ જરૂરી છે. પ્રસંગમાં તમને એ વ્યક્તિ કોલ કરીને પણ બોલાવી શકે છે અને વોટ્સઅપથી મૂકી શકે છે. આપને આમંત્રણ કેમ આવ્યું એનાથી મતલબ છે. રૂબરૂ આમંત્રણ જરૂરી નથી, પણ ફોન કરીને પણ જેના તેના રિલેટિવ હશે એ આમંત્રણ મોકલી શકે છે. એવું તો નથી કે રૂબરૂ કંકોત્રી જ દેવા જવી, ફોન પર આપ કરી શકો છો. તો આ બદલાવના કારણે ઘણા બધા ફેરફારો થશે. મને ખ્યાલ છે કે અઘરું છે, પરંતુ અશક્ય નથી. જેમ પરિવર્તન આવ્યું તેમ આમાં પણ આપણે પરિવર્તન લાવશું. તો મિત્રો, આશા રાખું છું કે આપ આ વસ્તુ સમજશો અને અન્ય લોકો સુધી પહોંચાડશો અને મારી આ વાતને અન્ય લોકો સુધી પહોંચાડવાની કોશિશ કરશો. તો મળીશું આવતા વિડીયોમાં. ત્યાં સુધી કલ્પેશના આપ સૌને જય શ્રી ram.